મિત્રો, લગ્નમાં સૌથી પહેલા એવું બને છે કે છોકરો અને છોકરી એકબીજાને પસંદ કરે છે, પરંતુ એક લગ્ન હતું જેમાં બંનેએ એકબીજાને જોયા નહોતા અને લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હતી, બધી તૈયારીઓ થઈ ગઈ હતી, લગ્ન માટે ફક્ત ચાર દિવસ બાકી હતા. પછી છોકરાની માતાને ક્યાંકથી ખબર પડી કે છોકરીની ઉંમર ઘણી વધારે છે અને હકીકતમાં છોકરીની ઉંમર છોકરા કરતાં દસ વર્ષ વધુ છે. હવે ફક્ત ચાર દિવસ પહેલા જ્યારે બધી તૈયારીઓ થઈ ગઈ હતી ત્યારે દહેજના પૈસાનો વ્યવહાર પણ થઈ ગયો હતો. પછી છોકરાની માતાએ આગ્રહ કર્યો કે ના, હું છોકરીને જોવા માંગુ છું. અને મિત્રો, કોઈને કોઈ બહાના બનાવીને છોકરીને જોવા જાય છે, પરંતુ છતાં તેમને તેની ઉંમરનો વાસ્તવિક ખ્યાલ આવતો નથી અને પરિણામે લગ્ન થાય છે. પરંતુ લગ્ન પછી જ્યારે સ્ત્રીઓ તે કન્યાને જુએ છે ત્યારે તેઓ તરત જ સમજી જાય છે કે તેની વાસ્તવિક ઉંમર કેટલી છે. અને પછી મિત્રો, તે પછી ઘણો હોબાળો થાય છે. જે પણ થાય છે તે ખૂબ જ રસપ્રદ છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ, પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા ફક્ત વિડીયોને લાઈક કરવા અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. મિત્રો, આ વાર્તા ઉત્તર પ્રદેશના બાંદા જિલ્લાની છે. ડિસેમ્બર બે હજાર બાવીસમાં સુમિત્રા નામની છોકરીના લગ્ન અક્ષય નામના છોકરા સાથે નક્કી થયા, જે બાઇક રિપેરિંગનું કામ કરતો હતો. તે એક સરળ પરિવારનો હતો, પરંતુ સુમિત્રાનો પરિવાર ઘણા સમયથી છોકરાની શોધમાં હતો અને જ્યારે તેમની નજર અક્ષય પર પડે છે ત્યારે આ લગ્ન નક્કી થાય છે. એક મોટરસાયકલ, એક લાખ રૂપિયા, વીંટી, માળા, આ બધું દહેજમાં આપવામાં આવે છે અને ઉતાવળમાં જોયા વિના આ લોકો લગ્ન નક્કી કરે છે. ફક્ત ફોટો બતાવીને લગ્ન નક્કી થાય છે, બધું જ ફાઇનલ થાય છે. લગ્ન માટે ફક્ત ચાર દિવસ બાકી હતા. જેમ મેં કહ્યું કે કોઈએ છોકરીની માતાને કહ્યું કે તમે કઈ છોકરી સાથે લગ્ન કરી રહ્યા છો, છોકરીની ઉંમર ખૂબ વધારે છે. આના પર અક્ષયની માતા ગુસ્સે થાય છે. તે કહે છે કે તમે શું વાત કરી રહ્યા છો? તે તેમના પતિ સાથે વાત કરે છે અને પરિવાર સાથે વાત કરે છે. કહે છે કે જે છોકરી સાથે લગ્ન થવાના છે તેની ઉંમર ખૂબ વધારે છે. કોઈએ કહ્યું કે તેની ઉંમર ચાલીસથી પચાસ વર્ષ છે, તો આ કેવી રીતે થશે? હવે લોકો સમજી શકતા ન હતા કે શું કરવું. તેથી તે કહે છે કે કોઈક રીતે આપણે છોકરી મળવું પડશે. જ્યારે લગ્ન માટે ફક્ત ચાર દિવસ બાકી હતા અને બધું ચાર દિવસ પહેલા જ થઈ ગયું.
હતું. બધી તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી. ત્યારે આ લોકો વિચારે છે કે ઠીક છે, હવે આપણે તેને જોવા કેવી રીતે જઈશું, આપણે કોઈને કોઈ બહાનું બનાવવું પડશે. ચાર પાંચ લોકો ભેગા થાય છે, જેમ કે અક્ષયના મામા, ફુવા, બનેવી, તેનો એક મિત્ર અને તેના પિતા. આ પાંચ લોકો અચાનક એક દિવસ કારમાં સુમિત્રાના ઘરે પહોંચે છે. હવે ત્યાં પહોંચતાની સાથે જ સુમિત્રાના પિતાને પહેલાં તો સમજાતું નથી, તે જોઈને ચોંકી જાય છે કે શું વાત છે, આ લોકો આવ્યા છે. પછી વાતચીત શરૂ થાય છે. જ્યારે તેઓ આવવાનું કારણ પૂછે છે ત્યારે તેઓ કહે છે કે અમે ક્યાંક લગ્નની જાનમાં ગયા હતા અને ત્યાંથી પાછા ફરી રહ્યા હતા, ત્યારે અમે તમને બધાને મળવાનું વિચાર્યું. ત્યારે સુમિત્રાના પિતા કહે છે કે તમે બધા આવ્યા છો તે ખૂબ સારી વાત છે. હમણાં માટે તેઓ તેમને બેસાડે છે, તેમને ચાપાણી આપે છે અને તે પછી તેઓ વાત કરે છે. હવે તેઓ વિચારે છે કે જો તેઓ આવ્યા છે તો તેઓ ક્યારે જશે. પછી અક્ષયના પિતાએ કહ્યું કે ભાઈ સાહેબ, હું ઈચ્છતો હતો કે તમને એક વાત કહું કે જે દીકરીના લગ્ન થવાના છે અને જે અમારા ઘરની વહુ બનવાની છે તેને અમે હજુ સુધી જોઈ નથી, તેના હાથમાં એકસો એક પણ આપ્યા નથી. તે સારું ન લાગે તો તમે એકવાર તમારી દીકરી સાથે પરિચય કરાવવો. હવે જ્યારે તેઓએ આ સાંભળ્યું ત્યારે બધા ગુસ્સે થયા અને કહ્યું કે તમે શું વાત કરો છો, અમે આમ કેવી રીતે બતાવી શકીએ? પછી તેઓએ કહ્યું કે ભાઈ સાહેબ, એ કોઈ મોટી વાત નથી, તમને ક્યારે તક મળી નથી કે તમે લોકો અહીં આવ્યા કે મળ્યા નથી, એ કોઈ મોટી વાત નથી. તે ચાર દિવસ પછી તમારા ઘરે જશે, તમારે તેને જે કંઈ આપવું હોય સો પચાસ તમે આપી શકો છો. પરંતુ તેઓએ કહ્યું ના, તે સારું નથી લાગતું, તેને એકવાર બોલાવો અને અમે બધા તેને કંઈક ને કંઈક આપવા માંગીએ છીએ. પછી તેઓએ કહ્યું કે તે તૈયાર નથી અને ફક્ત ઘરમાં કામ કરી રહી છે. તેઓ બહાના બનાવવા લાગ્યા, પરંતુ આ લોકો, કારણ કે તેઓ ફક્ત તેને મળવા આવ્યા હતા, મક્કમ રહ્યા અને કહ્યું ના ભાઈ સાહેબ, તમે તેને એક વાર બતાવો. હવે જ્યારે વાત કોઈ રીતે ન ચાલી ત્યારે સુમિત્રાને આ લોકોની સામે આવવું પડ્યું. હવે તે આવતાની સાથે જ તેમની વચ્ચે કાનાફૂસી શરૂ થઈ ગઈ. આ લોકોએ કહ્યું કે તે મોટી દેખાય છે, કોઈ કહી રહ્યું છે કે છોકરી સુંદર, સારી અને પાતળી છે, એટલે જ તે મોટી દેખાતી હશે. હાલમાં આ લોકો પ્રતિકાર કરી શક્યા નહીં.
તેથી તેના મામાએ છોકરીને પૂછ્યું. તેમણે સુમિત્રાને ઘણી બધી બાબતો પૂછી, જેમ કે તે રસોઈ બનાવી શકે છે કે તેણીએ કેટલું શિક્ષણ મેળવ્યું છે, તો તેણીએ બધું કહ્યું. પરંતુ જ્યારે તેઓએ તેની ઉંમર વિશે પૂછ્યું ત્યારે મિત્રો, તે ઉંમરના નામ પર ચૂપ થઈ ગઈ. પછી તેઓએ તેના પિતાને પૂછ્યું, ભાઈ, ઉંમર કેટલી છે? છોકરી કહી રહી નથી. તો તેમણે કહ્યું કે એકવીસ વર્ષ. એવી રીતે કહ્યું કે કોઈને કંઈ સમજાય નહીં. હવે આ લોકોએ ફરી પૂછ્યું નહીં, તો કોઈએ કહ્યું એકવીસ વર્ષ, તો તેમણે હામાં માથું હલાવ્યું અને કહ્યું કે હા, એટલી જ છે. હવે પછી મિત્રો, છોકરી કારણ કે સુમિત્રા સુંદર, ગોરી, પાતળી હતી, તેથી જ આ લોકોએ પણ બહુ અનુમાન ન કર્યું અને પછી તેઓએ કહ્યું, ભલે ઉંમર થોડી વધારે હોય પણ એક કે બે વર્ષ વધુ લાગે છે, કારણ કે અક્ષય બાવીસ વર્ષનો હતો, તો કોઈ નહીં, કોઈ વાંધો નહીં, છોકરી સારી છે, સારી દેખાય છે. તે પછી તેઓ ઘરે આવે છે. તેની માતા પૂછે છે કે તેની ઉંમર શું છે, તો આ લોકોએ કહ્યું કે તેઓએ ચોખ્ખું કહ્યું ન હતું, પરંતુ તેઓ એકવીસ વર્ષ કહી રહ્યા હતા. તો છોકરી ઠીક છે, ચિંતા કરશ નહીં, એવું કંઈ નથી કે કોઈ ચાલીસથી પચાસ વર્ષ કહી રહ્યું હોય તો કોઈ કારણ વગર ટેન્શનમાં આવી રહી હતી. હમણાં માટે મિત્રો, ચાર દિવસ પસાર થઈ ગયા, લગ્ન થવાના હતા, લગ્ન થયા. તે પછી જ્યારે સુમિત્રા તેના ઘરે આવે છે ત્યારે અક્ષય તેને મેળવીને ખૂબ ખુશ થાય છે. તે દિવસરાત ઘરની અંદર રહે છે. પંદર દિવસ પસાર થાય છે, પરંતુ તે દરમિયાન માતા અને તેની મોટી બહેન અને સ્ત્રીઓ તેને ઓળખે છે, કારણ કે જ્યારે તેઓ તેને યોગ્ય રીતે અને ધ્યાનથી જુએ છે ત્યારે તેઓ સમજે છે કે તે ખૂબ જ મોટી છે. અને તે પછી કોઈને કોઈ બહાનાથી તેઓ તેનું આધાર કાર્ડ માંગવાનું શરૂ કરે છે. તે પણ બહાનું બનાવે છે કે તે અહીં નથી. પછી તેઓ કહે છે કે કોઈ વાંધો નથી, આ એક મહત્વપૂર્ણ કામ છે, તે અમારા ઘરની વહુ છે, તે અમારા ઘરની સભ્ય છે, તેથી હવે તેણીએ તેનું કામ કરવું પડશે અને આમાં રેશન કાર્ડ વગેરેમાં નામ નોંધાવવું પડશે, તેથી આધાર જરૂર લાવવું પડશે. અક્ષય તેની પત્ની સુમિત્રાને આધાર કેન્દ્ર પર લઈ જાય છે, જ્યાં તે તેનું આધાર કાર્ડ બનાવે છે. ત્યારે તેની ઉંમર એકત્રીસ વર્ષ દર્શાવવામાં આવી હતી. જ્યારે અક્ષય તેને જુએ છે ત્યારે તે તેણીને પૂછે છે, તારી ઉંમર શું છે? તો તે કહે છે કે આધાર કાર્ડમાં ખોટું લખાયેલું છે. અક્ષય કહે છે, તે સાચું છે કે ખોટું તેનાથી કોઈ ફરક પડતો નથી. તું એકત્રીસ વર્ષની નથી, ભલે તું એકતાલીસ વર્ષની હોવ, હું તને એટલો જ પ્રેમ કરીશ, કારણ કે હું તને ખૂબ પ્રેમ કરતો હતો. તેને છેલ્લા પંદર દિવસમાં તેની ખૂબ કાળજી લીધી હતી. તે તેના માટે સારી વસ્તુઓ લાવતો અને તેને ખવડાવતો. જ્યારે સુમિત્રા આ સાંભળે છે ત્યારે તે પણ રાહત અનુભવે છે અને તેને ગળે લગાવે છે, પરંતુ પછી તે કહે છે, ના, જો તમે હમણાં ઘરે જશો તો આવી વાતો થશે અને પછી તમે પણ સાંભળવા લાગશો. તે કહે છે, છોડો દોસ્ત, હું કહું છું કે ભલે તું એકતાલીસ વર્ષની હોય, મને કોઈ વાંધો નથી, બસ કોઈ પણ જે કહે તે સાંભળી લીજે, કોઈ વાંધો નથી. તે પછી તેઓ ઘરે આવે છે, પરંતુ ઘરે આવ્યા પછી હોબાળો શરૂ થાય છે. તેની માતા, તેના પિતા, તેની બહેનો, સંબંધીઓ તેના પર છેતરપિંડીનો આરોપ લગાવે છે અને તેની સાથે દુર્વ્યવહાર કરવાનું શરૂ કરે છે. વાત એ બિંદુ સુધી પહોંચે છે કે તેઓ તેના પરિવારના સભ્યોને બોલાવે છે. બીજા દિવસે સુમિત્રાના પિતા પણ ચાર લોકો સાથે આવે છે. ખૂબ હોબાળો, દુર્વ્યવહાર અને ઝઘડો પણ થાય છે. જો કે અક્ષય કહેતો રહ્યો કે અમને કોઈ વાંધો નથી, તે મારાથી નવ વર્ષ મોટી છે તો શું, પરંતુ તેની કોઈ વાત કામ ન આવી. તેઓ સુમિત્રાને ખૂબ જ અનાદર સાથે ત્યાંથી મોકલી દે છે અને તેના પિતા તેને તેના માતાના ઘરે લઈ જાય છે, તેના ઘરે જાય છે. પછી તેઓ ત્યાં એક વકીલનો સંપર્ક કરે છે અને તે દહેજ, ઉત્પીડન, હુમલો, હિંસા અને તમામ પ્રકારની બાબતોનો કેસ નોંધે છે. તે પછી સુમિત્રા કહેતી રહે છે કે મારા પતિ એક સારા માણસ છે, તેમનો કોઈ વાંક નથી, તે ખૂબ જ સારો છે, આમાં તેનું નામ ન લખો, તેના નામે કોઈ ફરિયાદ ન કરો. પરંતુ વકીલ કહે છે કે જો પતિનું નામ નહીં હોય તો કેસ નબળો પડી જશે અને પછી કોઈ અર્થ નથી, તો તેને મુખ્ય આરોપી બનાવવો જોઈએ. હાલમાં તેના શબ્દો પણ સાંભળવામાં આવતા નથી, જેમ કે અક્ષયના શબ્દો અહીં સાંભળવામાં આવતા નથી. તેણે કહ્યું હતું કે મને કોઈ વાંધો નથી, તરતું તેની વાત પણ ત્યાં સાંભળવામાં આવતા નથી. મિત્રો, હાલમાં કેસ નોંધાયેલ છે અને તે પછી મુકદ્દમા શરૂ થાય છે. પોલીસ અક્ષયના પરિવારને ખૂબ હેરાન કરે છે, તેમને ખૂબ હેરાન કરે છે. હાલમાં ધીમે ધીમે એક વર્ષ અને દોઢ વર્ષ પસાર થાય છે, પછી કેસ ચાલે છે. બંને પરિવારો પરેશાન છે. સુમિત્રા તેના ઘરે રહે છે, અક્ષય તેનું બાઇક રિપેરિંગનું કામ કરે છે, પરંતુ દોઢ વર્ષ પસાર થાય છે. મે બે હજાર ચોવીસની તારીખ આવે છે જ્યારે બંને અચાનક એક લગ્ન સમારંભમાં મળે છે, ત્યારે બંને તે ઘરના સગા હોય તેવું લાગતું હતું, તેથી બંનેને બોલાવવામાં આવે છે અને તે પછી જ્યારે બંને એકબીજા સામે જુએ છે, જ્યારે તેઓ મળે છે ત્યારે અક્ષય પૂછે છે કે મેં તને ક્યારે મારી હતી યાર, મેં તને દહેજ માટે ક્યારે ત્રાસ આપ્યો હતો અને તે આટલો ખોટો આરોપ લગાવ્યો હતો, અમે પરેશાન છીએ. તે કહે છે કે ના, તે મારી ભૂલ નથી, વકીલે તે બધું કર્યું હતું, મારા માતા પિતા મારા સગા હતા, આ લોકોએ આ બધું કર્યું, હું ઈચ્છતી હતી કે તમારું નામ આમાં નોંધણી ના થાય, પણ તેઓએ મારી વાત પણ ન માની. તેઓએ કહ્યું કે જો તમારું નામ નોંધાય નહીં તો કેસ નોંધાશે નહીં. હાલમાં બંને એકબીજાને પ્રેમ કરતા હતા અને બંને પોતાને રોકી શક્યા નહીં. તેઓ એકબીજાને ગળે વળગી પડ્યા અને પછી બંનેએ નક્કી કર્યું કે હવે કોઈ આપણને અલગ કરી શકશે નહીં અને ત્યાંથી બંને મુંબઈ ભાગી ગયા. મિત્રો, કદાચ આ પહેલો કિસ્સો હતો જ્યારે પતિ પત્ની ગર્લફ્રેન્ડ અને બોયફ્રેન્ડની જેમ ભાગી ગયા, એકબીજા સાથે ભાગી ગયા. તેઓ મુંબઈ પહોંચ્યા. જ્યારે તેઓ મુંબઈ પહોંચ્યા ત્યારે અહીં બંને પરિવારો, સુમિત્રાનો પરિવાર અને અક્ષયનો પરિવાર, બંને એકબીજા પર આરોપ લગાવવા લાગ્યા. સુમિત્રાના પિતાએ કહ્યું કે તમે લોકોએ મારી દીકરીનું અપહરણ કર્યું છે અને અહીં આ લોકોએ કહ્યું કે તમે લોકોએ મારા દીકરાનું અપહરણ કર્યું છે. ફરી એકવાર બંને પરિવારો વચ્ચે ઝઘડો થયો ઝઘડો થયો અને બંને પક્ષ ઘાયલ થયા અને ખૂબ જ ગંભીર બાબત બની ગઈ. ત્યાં તે લોકો મુંબઈ ગયા, કોઈને કહ્યું નહીં કે અમે ક્યાં છીએ. તેથી જ આ લોકો મૂંઝવણમાં મુકાયા કે તેઓ જાણતા નથી કે તેઓ જીવિત છે કે નહીં, તેઓ ક્યાં ગયા. બંને પરિવારો વચ્ચે ઘણી લડાઈ થઈ, બંને પરિવારો ઘાયલ થયા. ત્યારબાદ એકબીજા સામે ફિર દાખલ થઈ, બંને તેમાં ફસાઈ ગયા. હવે જ્યારે આ લોકો પોલીસ સ્ટેશન જાય છે, એકબીજા સામે ફિર દાખલ થાય છે, ત્યારે તે લોકોને પણ સમજાતું નથી કે આમાં શું કરવું. તેઓ પતિ પત્ની હતા, તેઓ એકબીજા સાથે ભાગી ગયા છે, કોણ જાણે બંને આરામથી જીવી રહ્યા હોય. અને તે પછી તેઓ તેમના વરિષ્ઠ અધિકારીઓનો સંપર્ક કરે છે. ત્યાં એક સીઈઓ હતા જેમનું તહસીલ તેમના હેઠળ હતું, તેમનું નામ રાઘવેન્દ્ર સિંહ હતું. કોઈક રીતે તેઓ તેમનો નંબર મેળવે છે.
જે અક્ષય હતો. પછી તેઓ તેની સાથે વાત કરે છે અને કહે છે કે અમે ઠીક છીએ, અમે અમારી મરજીથી આવ્યા છીએ અને આ લોકોના કારણે અમારા બે વર્ષ બરબાદ થઈ ગયા હતા અને અમે કહેતા રહ્યા કે અમે બંને એકબીજા સાથે રહીશું, પરંતુ આ લોકો સંમત ન થયા, તેથી અમને કોઈ વાંધો નથી, અમે બંને એકબીજા સાથે છીએ, અમે પતિ પત્ની છીએ, તેથી અમે પતિ પત્નીની જેમ રહીએ છીએ. તેથી તેઓએ પરિવારના સભ્યોને પણ કહ્યું, પરંતુ તેઓ સંમત થવા તૈયાર ન હતા, કારણ કે આ લોકો ખૂબ લડ્યા હતા, તેથી એકબીજાને માફ કરવાના મૂડમાં નહોતા. આ ક્ષણે ખૂબ જ હંગામો થાય છે. પછી સીઓ સાહેબ જે અધિકારી હતા તે કહે છે કે તમે લોકો તે બાળકોના માતા પિતા જેવા છો જે એકબીજામાં લડે છે અને માતા પિતા તેમના માટે એકબીજામાં લડવા લાગે છે. અહીં તેઓ લડે છે અને ત્યાં બાળકો એકબીજા સાથે રમવા લાગે છે. તો અહીં પણ એવી જ પરિસ્થિતિ છે. બંને એકબીજાનો આનંદ માણી રહ્યા છે, મજા કરી રહ્યા છે, પતિ પત્નીની જેમ રહી રહ્યા છે અને તમે લોકો અહીં કોઈ કારણ વગર એકબીજા સાથે લડી રહ્યા છો. તો એક કામ કરો, અહીંથી શાંતિથી ચાલ્યા જાઓ, નહીંતર તમારા લોકો પર તેમને ખલેલ પહોંચાડવાના ગુનામાં કાર્યવાહી કરવી પડશે. પતિ પત્ની વચ્ચે દખલ કરવાના આરોપમાં અહીંથી ચાલ્યા જાઓ. મિત્રો, ત્યાંથી તેઓ તે લોકોને ભગાડે છે. પછી તેઓ ઉદાસ ચહેરા સાથે પોતપોતાના ઘરે આવે છે. પછી વીસ મે ઓગણીસો પચીસની તારીખ આવે છે. મિત્રો, જ્યારે સુમિત્રા અને અક્ષય બંને તેમના ઘરે આવે છે અને બંનેના ખોળામાં એક મહિનાનું સુંદર બાળક હોય છે. બંને માતા પિતા બન્યા હતા. તે પછી તેઓ ઘરે આવે છે. બધા જોઈને આશ્ચર્યચકિત થાય છે. હવે આખા પરિવારમાં પછી પંચાયત થઈ અને આ લોકોએ મળીને નક્કી કર્યું કે આપણે આપણી બધી ગેરસમજો દૂર કરીશું અને પછી બાળક સુમિત્રા અને અક્ષયને આશીર્વાદ આપીશું. હાલમાં આ લોકો તેમના ઘરે છે અને સારું કરી રહ્યા છે અને આશા છે કે તેઓ ભવિષ્યમાં પણ સારું રહેશે. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગામી વિડિયોમાં આવી જ વાર્તાઓ માટે આપણે ફરી મળીશું. આભાર.